ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત પાટણ અને બનાસકાંઠાના ખેડૂતોના ખેતરમાંથી આ પ્રોજેક્ટ પસાર થયો હોય ખેડૂતોને જમીન સરકાર સસ્તા ભાવે લેવાના આયોજન સામે ખેડૂતોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. પાટણ અને બનાસકાંઠામાં આવેદન આપી માર્કેટ વેલ્યુ પ્રમાણે સર્વે કરી સૂચિત જંત્રી પ્રમાણે ખેડૂતોને લાભ આપવા આવેદન આપવામાં આવી રહ્યા છે. જેમાં ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત ખેડૂતો મોટી સંખ્યામાં સિંધવાઈ મંદિર ખાતે એકત્રિત થઈને રેલી સ્વરૂપે પાટણ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા અને માર્કેટ વેલ્યુ પ્રમાણે સર્વે કરી જમીનનો ભાવ આપવાની માંગ કરી હતી.
ભૂરાભાઈ, આપણે કલેક્ટર કચેરી ખાતે આવ્યા હતા, શું પ્રશ્ન લઈને આવ્યા હતા?
થરાદથી અમદાવાદ જે એક્સપ્રેસ હાઈવે નીકળી રહ્યો છે તેના અનુસંધાને અમે છેલ્લા 3-4 વર્ષથી સતત સંઘર્ષ કરીએ છીએ. સરકાર અમારી વાત ન સાંભળતા એ લોકો અમને મિનિમમ બનાસકાંઠામાં અમે જોયા તો એવોર્ડ 21 રૂપિયાને આપી અને 2 લાખ રૂપિયા જમીન પડાવી લેવાનો મોટો કારસો સરકારનો છે. વિકાસની સામે અમને કોઈ વાંધો નથી, પણ મારા પાટણ જિલ્લાની પણ કેટલીક જમીન આ ભારતમાલામાં જઈ રહી છે અને આ લોકો અમને મેક્સિમમ ભાવ આપશે, જે 50 લાખે વીઘો છે એ પ્રમાણે ભાવ આપશે તો અમે જમીન આપીશું. બાકી જે સરકાર જંત્રીની વાતો કરે છે, આ તે કરે છે, તે કરે, એ વાતનો કોઈ તથ્ય નથી, કારણ કે જંત્રી પ્રમાણે તો 2 લાખ 3 લાખ પણ થતા નથી. તો સરકારશ્રીને મારી વિનંતી છે આપણા માધ્યમથી કે અમને જો 50 લાખ રૂપિયા મિનિમમ પ્રાઇઝ નહીં મળે તો અગાઉના સમયમાં અમે અમારા ઢોર ઢાખર બાળ બચ્ચા આ બધું લઈને ગાંધીનગર મુકામે તંબુ તાણીશું, એ નિશ્ચિત છે. બંધ કરો.
આપની માંગ નહીં સંતોષાય તો આગામી શું પગલાં ભરશો?
ભારત એક ખેતી પ્રધાન દેશ છે. ખેડૂતોથી ચાલતો આપણો આ દેશ છે. ખેતીથી આખો દેશ નિર્ભર છે. જો ખેડૂતોને પોતાની જમીનના ઊંચા ભાવ, જે બજાર ભાવે માર્કેટ વેલ્યુ પ્રમાણે ભાવ નહીં મળે તો અમે બનાસકાંઠા નહીં, જે પાટણ, ગાંધીનગર, મહેસાણા જિલ્લો દરેક ખેડૂત પોતાના ઢોર ઢાખર બાળ બચ્ચા સાથે ગાંધીનગર ધરણા કરશે. આ સરકારશ્રીને વિનંતી છે કે અમને ઊંચા ભાવે માર્કેટ વેલ્યુ પ્રમાણે પૈસા મળશે તો અમે અમારી પોતાની જમીન આપીશું, નહીંતર જમીનમાં પગ દેવા દઈશું નહીં. કોઈ પ્રકારની નોટિસ અમે સ્વીકારીશું નહીં, એની હોળી કરીશું.
શું નામ તમારું?
રાજપૂત મહેન્દ્રસિંહ શંકરજી બોકરવાળા.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.